કાળુ ભગતની મેલડીના વાત ઉપર અમને વિડીયો બનાવેલો છે.
ભણવાની જરૂર છે, ભણજો. ભણજો, ઘેર છે એવી હોલ કતલખાનો બંધ કરાવજો.
અરવિંદ ભુવાજી જેમનો તાજેતરમાં જે વિવાદ ચાલી રહ્યો હતો, જે જ્ઞાનીબેનના નિવેદનને લઈ, અને આ વિવાદમાં ઘણા લોકો સામેલ થયા હતા, જેમ કે અમરાજી સરપંચ મહેરવાડાથી, તેઓએ પણ અરવિંદ ભુવાજીની માફી માંગી અને આ વિવાદનો અંત આવ્યો. ત્યારે ઘણી જગ્યાએથી વિવાદનો અંત આવ્યો. ત્યારે આજે વાત કરવી છે અરવિંદ ભુવાજીની. જેમ કે અરવિંદ ભુવાજી ઉપર ખોટા વિડીયો, તો ખોટી રીતના વિડીયો ઘણા લોકોએ બનાવ્યા છે, પણ આજે હું તમને અરવિંદ ભુવાજીની એક સારી સેવાકીય અને સરાહનીય કામગીરી આજે તમારી સમક્ષ રજૂ કરીશ કે અરવિંદ ભુવાજીની સારી કામગીરી શું છે એ હું તમને બતાવીશ. તો પહેલા તો વાત કરીએ તો ભાભર તાલુકાનું જે આવેલ કુવાડા ગામે, તો કુવાડા ગામે એક પરિવાર રહે છે જેઓની હાલત અતિ દયનીય ખરાબ છે અને જે પરિવાર આર્થિક રીતે મધ્યમ છે અને આ પરિવારને એક નાની એવી ઝૂંપડીમાં એ પરિવાર વસવાટ કરે છે. ત્યારે અરવિંદ ભુવાજીના એ પરિવાર દ્વારા વિડીયો બનાવવામાં આવે છે અને અરવિંદ ભુવાજી એ પરિવારની મુલાકાત લે છે અને મુલાકાત દરમિયાન અરવિંદ ભુવાજી જણાવે છે કે જો મેલડીમાંની દયા હશે અને મેલડીમાં રજા આપશે તો આ પરિવારનું મકાન હું 3 દિવસમાં ચાલુ કરીશ. ત્યારે અરવિંદ ભુવાજીની એક આ પરિવાર ઉપર જે સારી એવી કામગીરી કહી શકાય છે, અરવિંદ ભુવાજીએ એક પરિવારનો, ગરીબ પરિવારનું મકાન બનાવવાનું વિચાર્યું. તો પહેલા મુદ્દો જોઈ લો કે અરવિંદ ભુવાજી શું.
જય માતાજી, જય મેલડીમાં. હું છું અરવિંદ ભુવાજી મુન્નાથી અને કુવાડા ને કુવાડા ગામ, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા. ગરીબ પરિવાર છે. અમને મારો કાળુ ભગતની મેલડીના વાત ઉપર અમને વિડીયો બનાવેલો છે, એના માટેથી અમની મુલાકાત લીધી છે. એમનું આ રહેવાનું સાપરું છે. બનતી કોશિશ મેલડીમાં કરશે તો માતાજીની દયા હશે તો અમનું ઘર અધૂરું પડ્યું છે, ઘર બનાવવાની ગણતરી છે. જો માતાજીની મરજી છે તો બનશે, તો અમે કોઈ અજબોપતિ છીએ નહીં, પણ મેલડી માની દયા હશે ને અમનો કદાચ આ પરિવાર સાપરા જતો છે. બનતી કોશિશ 100% કરશું અને 2-3 દિવસ પછી ઘરનું કામ ચાલુ કરશું. જય માતાજી, જય મેલડીમાં.
અને હવે જોઈએ કે બીજો એક મુદ્દો કે જે અરવિંદ ભુવાજીની જે ધૂણ ચાલી રહી હતી અને આ રમેલ દરમિયાન અરવિંદ ભુવાજીએ ધૂણતા ધૂણતા કહ્યું હતું કે જો જે બંધ કરાવવાનું હોય એ કરાવો, જેમ કે અત્યારે કે કતલખાના, દારૂ. અરવિંદ ભુવાજી આપ શું કહ્યું એ પણ આ જોઈએ આ વિડીયો.
ગુજરાતમાં વગણ બોલતો પહુ ગાયો ભેંસો કપાઈજી માર્કેટમાં, એ કતલખાનો બંધ કરાવજો. દારૂ બંધી છે એ બંધ કરાવજો. પેલા જે બંધ કરાવવાનું છે એ પૈસા કરાવજો. આટલી મારી માતાની ભુવાની બેની વિનંતી છે. ચમક એની જરૂર નહીં હાલ. કદાચ આ ભુવા તો બાધા હાલતા છે, કોઈને પત્રિકા નહીં લસી, વસ્તી વખે આવો ને સુખની ઘડી મારા દેવના ભગવાન એમના આલે છે. કોકના કરમનું સ્વભાવળો લેખ મળી જાય, વખો મટી જાય, કોઈના કુદરતના ઘરનો લેખ ન મળતો હોય નોય મટ. કોઈ ભુવા કોઈને કહેવા જતા નહીં તમે આવો એમ. પછી કોકને આગા પાછું કર્યું છે, કોઈનું લીધું છે, મેલ્યું છે, પણ બધાને લીધું મેલ્યું નહીં અને બધાને કોઈના ગળો નહીં કાપ્યો. અને મોણો તો હાથ ગણીએ ગળીને પીવે છે, એમને છેતરાય અમે નહીં. પણ આ તો બોલે છે ને સમજે છે, પેલા નહીં સમજતા એને કાપી નાખે એટલે પેલું હીરું બંધ કરાવજો. આવું મારા દેવના ભગવાન બોલે છે તારે.
હવે ખાસ કરીને અત્યારે જોકે વધારે જરૂર શિક્ષણની છે. ખાસ કરીને જો શિક્ષણ હશે તો જ વ્યક્તિ આગળ આવશે. ત્યારે શિક્ષણને લઈ અને અરવિંદ ભુવાજીએ પણ એક ધોરણ દરમિયાન એક મહત્વની વાત કરી, એ પણ સાંભળો.
બાવળું ભણવાની જરૂર છે, ભણજો ગણજો, પણ દીવો ઘેર છે એવી વર રાખજો, ભેટીએ થાકલો નહીં આવે. ને કોકની વાતોમાં આવીને દીવો ભૂલી જાઓ તો ગમે એટલું ભણીએ ગણે કોઈ પૂરું પડવાનું છે નહીં. કમાવાથી મજૂરી કરવાથી પેટ ભરાય, હાથ પેઢીઓ ન તરી. એના માટે દીવો હાજર હોય તો હાથ પેઢીઓ તરી. અને આજુ જુગથી હેડ્યું આવ્યું છે, તમે રાશે જાજો, મારા દેવના ભગવાન પેઢીએ થાકલો નહીં આવે. આવું અઢારે નાથ છત્રી વર્ણના સભાએ બેઠી હોય, હું કાળુ રાવણની માતા ખમાકું છું. જો ભાઈ સભાએ દરેકનો મારી વળતી માતા મેલડીના રોમ રોમ શિવલો દ્વારકા વાળાની જય.